ભારત સરકાર શ્રી દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાનની શરૂઆત કરવામાં આવેલ છે આ મહા અભિયાન અંતર્ગત આદિમ જૂથ સમુદાયના વસ્તી ધરાવતા ગામોમાં અંદાજિત રૂપિયા ચોવીસ હજાર કરોડની અગિયાર જેટલી સુવિધાઓ પૂરી પાડવાની જોગવાઈ કરવામાં આવેલ છે નમસ્કાર મિત્રો આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાભિયાન એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે એટલે એને એ જે છે આદિમ જૂથ સમુદાય જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે એમના કલ્યાણ માટે માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે આ મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં અગિયાર જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજીત ચોવીસ હજાર કરોડનું જોગવાઈ કરવામાં આવે છે અને આમાં જે જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે જેમાં પાકુ રોડ રોડ પાકુ પાકું ઘર રોડ કનેક્શન આરોગ્ય કેન્દ્ર છાત્રાલયો વીજ જોડાણ પાણીનું નળ કનેક્શન આંગણવાડી સેન્ટર વંધન વિકાસ કેન્દ્ર બનાવવાનું મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું સોલાર સ્ટ્રીટ લાઇટ મોબાઈલ મોબાઈલ ટાવર બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે આ ઉપરાંત જે આધાર કાર્ડ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ કિસાન ક્રેડિટ કાર્ડ પીએમ જનધન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન આ બધા મળીને જે પૂરું એનો લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે આના પૈકી જે સુરત જિલ્લામાં જે છે આપણે જે મહાઅભિયાન છે આદિમજૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના છત્રીસ ગામો માંડવી તાલુકાના ત્રેવીસ ગામો મહુવા તાલુકાના પચીસ ગામો અને બારડોલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ આ મળીને એટી નાઇન ગામોનો સમાવેશ થાય છે અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ ચોવીસસો ને બત્રીસ કુટુંબો છે અને વસ્તી છે નવ હજાર ચોપન જેટલી વસ્તી ધરાવે છે આના આપણે જે પહેલાં તબક્કામાં ડિસેમ્બર ત્રેવીસથી જાન્યુઆરી ચોવીસ દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે એકસો પિસ્તાલીસ જેટલા આઈઆઈસી કેમ્પ યોજવા હતા એના દરમિયાન જે આપણે સેલ્ફી પોઈન્ટ વોલ પોઈન્ટ હોર્ડિંગ બેનર કાર્ડ વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા માંડવી તાલુકાના દેવડગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધન વંધન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે તદુપરાંત પાંચસો સોળ જેટલા પાકા ઘર એક હજાર સિત્તેર વીજ જોડાણ આઠ હજાર આઠસો ને પંદર જેટલા આધાર કાર્ડ પાંચ હજાર સાત આયુષ્યમાન ભારત કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન યુધિ નિધિ યોજનામાં ત્રેપન લાભાર્થીઓને લાભ આપ્યો છે કિસાન ક્રેડિટ કાર્ડમાં ચાર પીએમ જનધન યોજનામાં છસો ને છપ્પન માતૃવંદના યોજનામાં ચૌદ બાવીસસો ને અઠ્યાસી રાશન કાર્ડ અને પંદરસો ને ચોસઠ જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવેલ હતું અને પંદર એક ચોવીસના દરમિયાન માનનીય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદનું કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને સો ટકા આવરી લેવા માટે આપણે ત્રેવીસ આઠ એટલે આજથી દસ નવ સુધીમાં એક આઈ કેમ્પ કરવામાં આવ્યું છે એમાં આપણે જે પણ આઈ એક્ટિવિટીઝ જો આપણે કરશું અને એ કેમ્પમાં જે અગિયાર પૈકી જે જેટલી પણ અગિયાર સુવિધા મેં મેન્શન કરી એ અગિયાર પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે અને એના મુજબ આધિન જ્યુત જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો પ્રયાસ સુરત